પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વિકસિત ભારત વિકસિત જમ્મુ કાશ્મીર કાર્યક્રમમાં લેશે ભાગ. કૃષિ અર્થવ્યવસ્થાને પ્રોત્સાહિત કરવા માટે શરૂ કરાવશે પાંચ હજાર કરોડ રૂપિયાની વિવિધ યોજનાઓ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જમ્મુ કાશ્મીરના પ્રવાસન ઉદ્યોગને આપશે મોટી ભેટ. એક હજાર ચારસો કરોડ રૂપિયાની બાવન વિકાસ પરિયોજનાઓ કરશે રાષ્ટ્રને સમર્પિત. એક હજાર જેટલા નવા સરકારી કર્મચારીઓને સોંપશે નિયુક્તિપત્ર. નવી દિલ્હીના કેન્દ્રીય સંસ્કૃત વિશ્વવિદ્યાલયનો આજે પહેલો દીક્ષાંત સમારોહ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ વિદ્યાર્થીઓને અર્પણ કરશે પદવી. ત્રણ હજાર જેટલા સ્નાતક વિદ્યાર્થીઓનું કરાશે સન્માન. વિદેશ મંત્રી એસ જયશંકરના જાપાન પ્રવાસનો આજે બીજો દિવસ. રાયસીના રાઉન્ડ ટેબલ એટ ટોક્યોમાં થયા સામેલ. તેમના સમકક્ષ સાથે સોળમી ભારત જાપાન વાટાઘાટોમાં લેશે ભાગ. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ભૂકંપ. અર્જુન મોઢવાડિયા બાદ જૂનાગઢના માણાવદરના એમએલએ અરવિંદ લાડાણીએ આપ્યું રાજીનામું. તો કોંગ્રેસમાંથી રાજીનામું આપી ચૂકેલા કનુ કલસરિયા ભાજપમાં જોડાય તેવી અટકળો. ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે કનુભાઈ સાથે કરી બેઠક. અંગદાન સેવા યજ્ઞમાં સ્કીન દાનનો થયો ઉમેરો. સરકારી હોસ્પિટલમાં સ્કીન બેંકનો આરોગ્ય મંત્રીએ કરાવ્યો પ્રારંભ. મૃત જાહેર કરાયેલા અઢાર વર્ષથી વધુ વયના કોઈપણ બ્લડ ગ્રુપ ધરાવતા વ્યક્તિ કરી શકશે સ્કીન ડોનેટ. ચામડીનો પાંચ વર્ષ સુધી કરી શકાશે ઉપયોગ. આજે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની પાંચમી અને અંતિમ ટેસ્ટ ધર્મશાળામાં થશે શરૂ. ત્રણ એકની સરસાઈ સાથે સિરીઝ પર કબજો જમાવી ચૂકી છે ટીમ ઇન્ડિયા. મેચના પ્રથમ બે દિવસ દરમિયાન વરસાદની સંભાવના.